Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI.
10થી 15 વિષય છે, ઓકે, એમાંથી માની લો કે તમે એવું કહો કે હું દોડ પછી કરીશ, એટલે કે તમે આ 1 2 3 4 5 6 7 8 અને 12મા મહિનામાં દોડ પૂરી થાય, પછી તમારી પાસે પહેલો અને બીજો એમ 1-2 મહિના જેટલો સમય વધે. તો એ 2 મહિનામાં તમે 10થી 15 વિષય તૈયાર કરવા માટે રોજ કેટલા કલાક બેસશો? અને કદાચ 2 મહિના બાકી હોય અને 10થી 15 વિષય બાકી હોય, તમે 2 કલાક બેસશો તો પૂરું થશે? તો જેમ છેલ્લે પરીક્ષામાં મોટા ભાગના 80થી વધારે ટકા છોકરાઓની હું ગેરંટી મારું છું કે રનિંગ પછી તૈયારી ચાલુ કરતા હોય છે. એની પહેલાં એવું નથી કે તો તૈયારી નથી કરતા, હા, પણ એનું ડેડિકેશન નથી હોતું. એ વાંચે તો એને ન ખબર કે હું શું વાંચું છું, એ ભણતો હોય તો ધ્યાન ન દેતો હોય કે હું શું એમાં ભણું છું, વગર ડેડિકેશનના, ખાલી આમ કરવા ખાતર કે દેખાડવા ખાતર દેખાડો કરતા હોય ને એવા. અને એની છોકરું રનિંગ પતી જાય, ઓકે, પછી એવું જમાઈને વાંચતું હોય, આપણે એમ થાય કે આ હવે ખાઈ પી લઈએ તો સારું, કે આમાં આમાં હુઈ ન જાય. તો પહેલાંથી ડેડિકેશન રાખો ને દોસ્ત. આવું 6-8 મહિનાની વાત છે અને સામે તમારી આવનારી 25, 30, 35, 40 વર્ષની જિંદગી છે. તો આવનારી 40 વર્ષની જિંદગીને વ્યવસ્થિત જીવવા માટે 6 મહિના ન સાચવી શકાય આપણાથી? ગેરંટેડ સાચવી શકાય. તો એના માટેની વાત કરી છે. વિદ્યાર્થીઓને વર્દી અપાવશે. કોણ અપાવશે? દુનિયાનો કોઈ માણસ ગમે એટલી ડાઈ વાતું કરે કે સારી વાતું કરે, ઓકે, વિદ્યાર્થી પાસ પોતાની મહેનતથી જ થાય. આ વાસ્તવિકતા છે. જો તમારે પાસ થવું હોય, તમારે વર્દી પહેરવી હોય, તો સૌથી પહેલું તમારું ડેડિકેશન જોઈએ કે હું એના માટે મહેનત કરવા તૈયાર છું કે નહીં. પછી દુનિયાની બધી મદદ તમને મળી રહે કે જ્યાં તમને જરૂર પડે ત્યાં તમે કોઈકનો સહારો લઈ શકો. બાકી સૌથી પહેલાં તો તમારે પાસ થવું હોય તમારે જ મહેનત કરવી પડે. બાકી હું ગમે એવડા બરાડા પાડું કે ગમે એવી ગેરંટી આપું એના તમે પાસ ન થાવ. તમે પાસ તમારી મહેનતથી થાવ. સખત અને સતત મહેનત કરો, ઓકે, તો વર્દી તમારે નામ થાય. એટલે આપણે કીધું હતું તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. તો એ ખાખી તમારે તમારા નામ કરવી હોય, ઓકે, તો એના માટેનું પ્લાનિંગ કંઈક મેં આવું ડિઝાઇન કર્યું છે. જો આ 3 4 5 તમે કાઢી નાખ્યા એટલે મેં એને કાળા કરી નાખ્યા છે. આમાં તમે કાંઈ કર્યું હોય તો ભલે, બાકીના કંઈ કાળું તો ઓલરેડી છે જ તે. પછી આપણા બંધારણમાં રાષ્ટ્રધ્વજમાં તમે જુઓ ને તો કેસરી, સફેદ ને લીલો એમ 3 રંગ છે. એમાં કેસરી રંગ છે ને એ હિંમત અને બલિદાન સૂચવે છે. એટલે મેં અહીંયા વચ્ચે 6 મહિના કેસરી રંગના લીધા છે કે તમારી અંદર એ હિંમત હોવી જોઈએ મહેનત કરવાની, ખાખી પામવાની અને બલિદાન. ઓકે, તમારા સોશિયલ મીડિયા જે વાપરો છો, જેમાં તમે સવારથી સાંજ સુધી, ઓકે, તમારો પોતાનો કિંમતી સમય કાઢો છો, એનું બલિદાન તમારે દેવાનું છે. કેટલા મહિના? 6 મહિના. 6, 7, 8, 9, 10 ને 11. 11મા મહિના પછી તમારી દોડ શરૂ થઈ જશે. મારી એવી ઈચ્છા છે કે ગુજરાતનો તૈયારી કરતો તમામ વિદ્યાર્થી એ 11મો મહિનો આવે ને એની પહેલાં પોતાનો કોર્સ કમ્પ્લીટ કરી લે બસ.
11મા મહિના પછી તમારે પાસ થઈને કરવાનું તો છે જ તે, તો અત્યારથી કરી જ લો ને ભાઈ, નક્કી જ છે કરવાનું છે, તો પછી અત્યારે રાહ શેની જોવાની? એટલે દરેક વિદ્યાર્થી જે તૈયારી કરે છે, જેને ફોર્મ ભર્યું છે, જેનું ડેડિકેશન છે કે જેને પાસ થવાની ખ્વાહિશ છે, એ તમામ વિદ્યાર્થીઓને અપીલ છે કે દોડ પહેલા તમારી તૈયારી પૂરી કરી લ્યો.